પાટણ જિલ્લાની ભદ્રાડા ગામ પંચાયતમાં સમરસ ગ્રામ પંચાયત બની ગઈ છે. ગામના લોકોએ એકસાથે મળીને મહિલા સરપંચ અને મહિલા સભ્યોની બિનહરીફ વરણી કરી નારી શક્તિને પ્રોત્સાહન આપવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ ગામમાં ઠાકોર સમાજની વસ્તી વધુ હોવા છતાં ગામના લોકોએ સરપંચ પદ પર પુરીબેન દેસાઈ અને ઉપસરપંચ પદ માટે ભારતીબેન ઠાકોરની વરણી કરી છે. ગામમાં એકતા અને ભાઈચારો બની રહે તેમજ ચૂંટણીનો ખર્ચ બચે તે હેતુથી ગ્રામજનો એકઠા થઈને આ નિર્ણય કરેલો છે.
જે કોમ અધૂરા છે ને એ પાર કરીશું અને જે ગામમાં બાકી છે એ પૂરું પાડીશું અને જે સભ્ય છે એ બધા હળી મળીને રહેશું અમે, અને બધું આખા ગામનું જે છે ને એ અધૂરું હશે એ અમે પૂરું કરી દે. હા.
ગામમાં જે કંઈ કાર્ય બાકી છે અમે મહિલાઓ ભેગા મળીને ગામનો વિકાસ કરીશું અને ગુજરાત અને પાટણમાં અમારા ગામની એક આગવી ઓળખ ઊભી કરીશું અને જે પણ કંઈ કાર્ય બાકી છે એ બધા જ અમે પૂરા કરવાના પૂરેપૂરો પ્રયાસ કરીશું.